ડિસેમ્બરના પ્રથમ દિવસે જ નાગરિકોને મોંઘવારીનો વધુ એક માર સહન કરવો પડશે. કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સોળ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો છે. અમદાવાદમાં કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ એક હજાર આઠસો સાડત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગયા છે. કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સોળ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો છે. સોળ રૂપિયા પચાસ પૈસાનો વધારો થતાં જ હવે અમદાવાદમાં કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ થઈ ગયા છે એક હજાર આઠસો સાડત્રીસ રૂપિયા અને પચાસ પૈસા. ડિસેમ્બરના પ્રથમ દિવસે જ નાગરિકોને મોંઘવારીનો વધુ એક માર સહન કરવો પડશે. કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સોળ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો છે. અમદાવાદમાં કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ એક હજાર આઠસો સાડત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગયા છે. કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સોળ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો છે. સોળ રૂપિયા પચાસ પૈસાનો વધારો થતાં જ હવે અમદાવાદમાં કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ થઈ ગયા છે એક હજાર આઠસો સાડત્રીસ રૂપિયા અને પચાસ પૈસા.